તો લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનું ત્રીજા ચરણમાં ગુજરાતની પચીસ બેઠકો પર મતદાન થવાનું છે, ત્યારે અમરેલી, જુનાગઢ અને પોરબંદર લોકસભા બેઠકના ચૂંટણી પ્રચાર માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી તારીખ બે મેના રોજ જુનાગઢ ખાતે આવી રહ્યા હોય હાલ તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જુનાગઢ શહેરના એગ્રીકલ્ચર ગ્રાઉન્ડ ખાતે નરેન્દ્ર મોદી આગામી તારીખ બે મહિના રોજ બે મેના રોજ બપોરે ત્રણ કલાકે એક વિશાળ જનસભાની સંબોધન સંબોધશે. ત્યારે હાલ જુનાગઢ શહેર તેમજ એગ્રીકલ્ચર ગ્રાઉન્ડ પોલીસ છાવણીમાં ફેરફાઈ ચૂક્યું છે અને લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે હોવાનું શહેર ભાજપ પ્રમુખ શર્મા દ્વારા જણાવવામાં આવી રહ્યું છે.
ચોવીસની ચૂંટણી આગામી તારીખ સાતમી મેના રોજ ત્રીજા ચરણની અંદર ગુજરાતમાં યોજાવા જઈ રહી છે. પચીસ બેઠકો માટેની યોજાનારી આ ચૂંટણીમાં આગામી તારીખ એક અને બે મેના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે. ત્યારે વાત કરીએ જુનાગઢની. જુનાગઢની અંદર એગ્રીકલ્ચર ખાતે યોજાનાર આ નરેન્દ્ર મોદીની સભાને લઈ અને હાલ તડામાર તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. જે દ્રશ્યોમાં બતાવવાના પ્રયત્ન કરી રહ્યો છું, સભા સ્થળ ઉપર હાલ મોટી સંખ્યાની અંદર પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ દેવામાં આવ્યો છે અને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ચૌદ વિધાનસભા, ત્રણ લોકસભા બેઠક અમરેલી, જુનાગઢ અને પોરબંદર અને ચાર જિલ્લાઓ માટેની આ જે જાહેર સભા છે એની અંદર વડાપ્રધાન છે એ ખૂબ મોટી સંખ્યાની અંદર આ સ્થળ ખાતેથી જે છે એ લોકોને સંબોધન કરશે અને ચૂંટણી પ્રચાર કરશે. ત્યારે હાલ વહીવટી તંત્ર દ્વારા આ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે. સુરક્ષાની વાત હોય તો સુરક્ષાની દ્રષ્ટિએ હાલ પૂરજોશમાં ચેકિંગ ચાલી રહ્યું છે. જે દ્રશ્યોમાં જોઈ શકાય છે, સામું જે સ્ટેજ દેખાય છે એ સ્ટેજ ઉપરથી જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે એ આ જાહેર સભાને સંબોધન કરશે. ત્યારે હાલ આ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. Bhavik Joshi, India news, Junagadh.